લાલબાગ રેલવે ઓવરબ્રિજ ઉપર રિસ રેસિંગની કામગીરી તબક્કાવાર કરવામાં આવનાર છે જેના કારણે આવતીકાલથી લાલબાગ રેલવે ઓવરબ્રિજ તબક્કાવાર બંધ રહેશે લાલબાગ રેલવે ઓવરબ્રિજ ઉપર રિસ્ક કામગીરી તબક્કાવાર કરવામાં આવનાર છે જેના કારણે આ રેલવે બ્રિજ ને તબક્કાવાર બંધ કરવાની જરૂરિયાત ઉભી થઈ છે કામગીરી દરમિયાન લાલબાગ રેલવે બ્રિજ ઉપર થી કરતા વાહનો ને અકસ્માત થવાની સંભાવના તેમજ શહેરીજનો ને અગવડતા ન પડે તેમજ ટ્રાફિક સુચારુ રીતે ચાલે તે હેતુથી શહેર પોલીસ કમિશનર એ વૈકલ્પિક ટ્રાફિક વ્યવસ્થા અંગેનું જાહેરનામું બહાર પાડ્યું છે જાહેરનામા અંતર્ગત તારીખ તેવીસ પાંચ બે હાજર ચો તારીખ 6-6-2024 સુધી અથવા કામગીરી પૂર્ણ ન થાય સુધી લાલબાગ રેલવે બ્રિજ ઉપર થઈ શ્રેય સ્કૂલ ત્રણ રસ્તા તરફ અવરજવર કરતા તેમજ શ્રેય સ્કૂલ ત્રણ રસ્તા લાલબાગ બ્રિજ ઉપર થઈ મોતીબાગ તો અવરજવર કરતા ફોર વ્હીલર થ્રી વ્હીલર તેમજ ટુ વ્હીલર વાહનો માટે આ રૂટ પ્રતિ બંધિત જાહેર કરવામાં આવ્યો છે